બનાસકાંઠા જિલ્લાના દિયોદર પોલીસે લીંબાઉ ગામમાંથી 9929ની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. આ કાર્યવાહીમાં 45 બોટલ દારૂ સાથે એક શખ્સની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસને મળેલી ખાનગી બાતમીના આધારે આ દરોડા પાડવામાં આવ્યા હતા. બાતમી મુજબ લીંબાઉ ગામની પ્રાથમિક શાળા પાસે સંદીપભાઈ લક્ષ્મણભાઈ જાને ભાટી નામનો શખ્સ વિમલના થેલા ભારતીય બનાવટનો વિદેશી દારૂ રાખી તેનું ગેરકાયદેસર વેચાણ કરતો હતો. ગત 11 ડિસેમ્બર 2025માં રોજ મોડી રાત્રે દિયોદર પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે આ માહિતી મળી હતી. પોલીસે તાત્કાલિક બે રાહદારી પંચોને બોલાવીને બાતમીવાળી જગ્યાએ દરોડા પાડ્યા હતા. પોલીસને જોઈને આરોપી સંદીપભાઈ ભાગવાનો પ્રયાસ કરતા હતા અને તેને ઝડપી પાડવામાં આવ્યો. આરોપી પાસેથી વિમલના થેલાની અલગ અલગ બ્રાન્ડની ભારતીય બનાવટની વિદેશી દારૂની કુલ 45 બોટલો મળી આવી હતી. પોલીસે દારૂનો જથ્થો જપ્ત કરીને સંદીપભાઈ લક્ષ્મણભાઈ જાને ભાટી વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી. બ્યુરો રિપોર્ટ, KHABARGUJARATLIVE.